હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈએ છીએ મિત્રો, એક મ્યુનિસિપાલિટીની ભરતી છે. ઓકે, વાત કરીએ ભરતી વિશે તો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભરતી છે, જેની અંદર લાઈફગાર્ડ ક્રમ ટ્રેનરની ભરતી છે મિત્રો. ખૂબ જ સારી એવી ભરતી છે, જેની અંદર વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા એટલે કે તમારી સીધી ભરતી છે, કે એટલે કોઈ પણ જાતની એક્ઝામ આમાં છે નહીં મિત્રો. ઓકે, ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો માત્ર ને માત્ર દસ પાસ તમારો આના માટે લાયકાત રહેશે, લાઈફગાર્ડ માટેની જે વેકન્સી છે તેના માટે. અને પગારની વાત કરીએ તો કે પંદર હજાર પણ તમને પગાર આપે છે, જે પણ સારો એવો કહેવાય. તો માત્ર દસ પાસ ઉપર અને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને એ પણ વડોદરાની અંદર ખૂબ જ સારી તક કહેવાય મિત્રો, ચૂકતા નહીં. તો ચાલુ કરી દઈએ હવે આજના આપણા વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈ પણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં બેઝિક માહિતી જોઈએ મિત્રો, તો કે ભરતી સંસ્થાની વાત કરીએ તો કે વડોદરા મહાનગરપાલિકા. ઓકે, પોસ્ટનું નામની વાત કરીએ મિત્રો તો કે લાઈફ ગાર્ડ કમ ટ્રેનર તમારી પોસ્ટ રહેશે. ખાલી જગ્યાઓ તો કે પોસ્ટ મુજબ રહેશે, જે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું, જેથી કરીને તમને સંપૂર્ણ ખ્યાલ આવી જાય મિત્રો. ઓકે, ત્યારબાદ પસંદગી પ્રક્રિયા તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ છે. ઓકે, એટલે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે મિત્રો. ત્યારબાદ લાયકાતની વાત કરીએ તો કે માત્ર ને માત્ર દસ પાસ એટલે કે એસએસસી પાસ તમારે આના માટે લાયકાત રહેશે મિત્રો. પગારની વાત કરીએ તો કે ખૂબ જ સારો એવો પગાર છે, પંદર હજાર દસ પાસ ઉપર બહુ જ કહેવાય, અને એ પણ વડોદરા મહાનગરપાલિકાની અંદર. ઓકે, તો સારી એવી ભરતી છે. તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જાય મિત્રો. ઓકે, તો હવે તમને અત્યારે સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહી છે મિત્રો, વડોદરા મહાનગરપાલિકા વિશે. ઓકે, તે જોઈએ તો તેમાં જણાવેલ છે વડોદરાના મહાનગરપાલિકા વેબસાઇટ આપેલી છે, તેમની વોક ઇન ઇન્ટરવ્યૂ આપેલું છે. તેમાં લખેલ છે તદ્દન હંગામી ધોરણે છ માસના કરાર આધારિત માત્ર મહિલા ઉમેદવારો માટે. ઓકે, એટલે કે ઓનલી ફિમેલ માટે આ વેકન્સીઓ છે મિત્રો. ઓકે, તેમાં જણાવેલ છે વડોદરા મહાનગરપાલિકામાં સ્વિમિંગ પુલો માટે લાઈફગાર્ડ કમ ટ્રેનરની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે છ માસના કરાર આધારિત ભરવાની હોય. આ બાબતે walk in interview swimming practice test નીચે જણાવેલ સ્થળે રાખવામાં આવેલ છે. ઈચ્છા ધરાવતા માત્ર મહિલા ઉમેદવારો લાયકાત, અનુભવ, ઉંમર તેમજ મૂળ પ્રમાણપત્રો અને તેની પ્રમાણિત નકલો, હાલનો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો તથા પ્રેક્ટિકલ ટેસ્ટ માટે સ્વિમિંગ કોસ્ચ્યુમ સાથે હાજર જણાવવા રહેવાનું આવે છે. ઓકે, એટલે તમારે એસએસસી દસ પાસ રહેશે અને તમને તરતા આવડવું જોઈએ. ઓકે, કારણ કે લાઈફ ગાર્ડની તમારે આ ભરતી છે મિત્રો. ઓકે, ત્યારબાદ જગ્યાનું નામ પહેલાં જોઈ લઈએ આપણે, તો કે લાઈફ ગાર્ડ કમ ટ્રેનર, તેની અંદર જગ્યાની વાત કરીએ માત્ર ત્રણ વેકન્સીઓ ખાલી છે, જે મહિલા માટેની વેકન્સીઓ છે મિત્રો. પગારની વાત કરીએ તો કે પંદર હજાર રૂપિયા તમારો માસિક પગાર રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વાત કરીએ તો કે એસએસસી પાસ હોવા જોઈએ, એટલે કે દસ પાસ હોવો જોઈએ. નિષ્ણાત તરવૈયા તથા પાણીના તમામ રમતો શીખવાનો અનુભવ હોવો જોઈએ. ડૂબતા માણસને બચાવવાની તથા કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવાની ક્રિયા બધી રીતોથી જાણકાર હોવા જોઈએ. ઓકે, ત્યારબાદ ઉંમરની વાત કરીએ તો કે અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ત્રીસ વર્ષથી વધુ નહીં. ઓકે, એટલે કે ત્રીસ વર્ષથી તમારી એજ લિમિટેશન રહેશે, ત્રીસ વર્ષથી વધુ તમારે જોઈશે નહીં મિત્રો. ઇન્ટરવ્યૂની તારીખ વાત કરીએ તો કે અઢાર અગિયાર બે હજાર ચોવીસ તમારી ઇન્ટરવ્યૂ ડેટ રહેશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ સમય તો કે બપોરે અઢી વાગે તમારે હાજર થઈ જવાનું રહેશે મિત્રો. ઓકે, સ્થળની વાત કરીએ તો કે Sama sport complex, swimming pool arena, Chanakyapuri ચાર રસ્તા પાસે, ન્યૂ સમા રોડ, વડોદરા. ઓકે, તો આ જગ્યાએ તમારે ઇન્ટરવ્યૂ માટે આ ટાઈમે હાજર થઈ જવાનું રહેશે મિત્રો. તો સદર જગ્યા સંપૂર્ણપણે છ માસના કરાર આધારિત હોવાથી કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રહેશે. આ જાહેરાત પ્રસિદ્ધ થાય એના ઉપર વેબસાઇટ ઉપર જોઈ શકાય છે. ઓકે, એટલે વેબસાઇટ ઉપર પણ આપેલી છે આ ભરતી વિશેની માહિતી. તો આશા રાખું છું તમને આ ભરતીમાં ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણા બધી માહિતી એકઠી કરીને આપણા વીડિયો બનાવી છે. તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને જ છે બોસ. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.